બે હજાર છવ્વીસ વર્ષનું આગમન થઈ ગયું છે અને બે હજાર છવ્વીસમાં સૌથી ટોપ ત્રણ ભાગ્યશાળી આ ત્રણ રાશિ, જેના માટે આ વર્ષ ગોલ્ડન ટાઈમ તો છે જ, પરંતુ ડાયમંડ ટાઈમ પણ લઈને આવે છે. તો કઈ છે બે હજાર છવ્વીસની આ ત્રણ ભાગ્યશાળી ટોપ થ્રી ગોલ્ડન ટાઈમ આવનાર વાળી રાશિ? ચાલો જણાવી દઉં. તો પહેલી રાશિ આવે છે બે હજાર છવ્વીસની ટોપ રહેનાર ભાગ્યશાળી રાશિ કન્યા રાશિ, જેના થશે દરેક સપના પૂર્ણ અને લાઈફમાં મળશે નેમ, ફેમ અને ગોલ્ડન ટાઈમ. કહેવાય છે ને, જેવી રાશિ છે સિંહ રાશિ, એટલે કે કિંગ, રાજા, આ વર્ષ એમના માટે રાજા જેવું રહેવાનું છે અને આ વર્ષમાં એમના માટે રહેશે ગોલ્ડન ટાઈમ. ત્રીજી રાશિ આવે છે ધન રાશિ. સમાજમાં પ્રતિષ્ઠા મળશે, આવકમાં ગ્રોથ થશે અને મળશે નેમ, ફેમ, મની અને આ વર્ષ છે એમના માટે ગોલ્ડન ટાઈમ. તો ત્રણમાંથી તમારી કોઈ પણ રાશિ હોય તો મને કમેન્ટમાં જરૂર જણાવી દેજો અને આ રાશિના જાતકોને આ video શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ માહિતી, જો તમે પણ તમારી રાશિ પ્રમાણે તમારી લાઈફમાં જે કંઈ પ્રોબ્લેમ ચાલી રહી હોય એનું કારણ અને નિવારણ ઉપાય જાણવા માંગો છો તો આ નંબરમાં કોન્ટેક્ટ કરીને તમારી પર્સનલ kundli દ્વારા માહિતી લઈ શકો છો. તો અંતમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં.